Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું krishna janmashtami special mewa paak. બિલકુલ ખાંડનો ઉપયોગ નહીં કરીએ અને આપણે આ ગોળમાં જ બનાવીશું. બહુ હેલ્ધી અને ટેસ્ટી બને છે, એકદમ સોફ્ટ બનશે અને આ ભોગ લગાવીશું તો કૃષ્ણ ખૂબ જ રાજી થઈ જશે. તો જરૂરથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો, એકદમ સિમ્પલ અને એકદમ ઇઝી રેસીપી સ્ટાર્ટ કરીએ. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા એક સૂકું નાળિયેર લીધું છે, આખું લીધું છે અને વચ્ચેથી આ રીતે આપણે કટ કરી લઈશું. તો તમે અહીંયા લીલા નાળિયેરનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેવા પાક મોસ્ટલી સૂકા નાળિયેરમાં જ બનતો હોય છે, તો બહુ ટેસ્ટી એવો બનશે. તો મેં અહીંયા છીણી લીધી છે, તો ત્રણ મીડિયમ સાઇઝની છીણી છે. તો હું અહીંયા મીડિયમ સાઇઝની છીણીમાં આ રીતે નાળિયેરને છીણી લઈશ. તો તમે જોઈ શકો છો, આ રીતે આખું નાળિયેર આપણે છીણી લઈશું અને પછી માપ સાથે આપણે બનાવીશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા નાળિયેર આખું છીણી લીધું અને બે કપ જેટલું નાળિયેરનું છીણ થયું છે. સાથે દોઢ કપ જેટલા મખાણા લીધા છે, અડધો કપ જેટલા કાજુ લીધા છે, અડધો કપ જેટલી બદામ લઈશું અને એક ચોથાઈ કપ જેટલી કિસમિસ લઈશું. સાથે એક કપ જેટલો દેશી ગોળ મેં વાતરી લીધો છે. તો દોઢ કપથી બે કપ જેટલું છીણ કોપરાનું હોય તો એક કપ જેટલો ગોળ લેવાનું પરફેક્ટ માપ છે. હવે થાળીને આપણે ઘીથી ગ્રીસ કરી લઈશું. તો સૌથી પહેલાં આ તૈયારી કરી લેવાની, એટલે ફટાફટ પ્રોસેસ થાય. ઘી લગાવાઈ જાય એટલે આપણે એમાં બટર પેપર લગાવી દઈશું, એટલે ઇઝીલી મેવા પાક નીકળી જશે. તો તમારી પાસે બટર પેપર ના હોય તો પણ ચાલે, ઉપરથી આ રીતે ઘી લગાવી દઈશું. તો મેં અહીંયા બટર પેપરને થાળીની સાઇઝમાં કટ કરી લીધું હતું. હવે કડાઈમાં બેથી ત્રણ ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. તો મેં અહીંયા દેશી ઘી ઘરનું જ લીધું છે, ફ્રેશ ઘી. તો ઘી સારું એવું ગરમ થાય એટલે આપણે અડધો કપ જેટલી બદામ આ રીતે ઉમેરી દઈશું અને હલકી શેકી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે સતત હલાવતા જવાનું અને બદામ શેકી લેવાની. બદામ શેકાઈ જાય એટલે સાથે આપણે કાજુ પણ ઉમેરી દઈશું અને શેકી લઈશું. તો કાજુને શેકાતા બહુ ઓછો સમય લાગે છે, ફટાફટ બ્રાઉન જેવા થઈ જશે. તો તમે જોઈ શકો છો, તો કાજુ અને બદામ સારા એવા શેકાઈ ગયા, તો આપણે કાઢી લઈશું.
તો તમે ડ્રાયફ્રૂટ શેકીને લેશો તો બહુ સારો એવો કંચી ટેસ્ટ આવશે. એ જ ઘીમાં, એ જ કઢાઈમાં આપણે મખાણા ઉમેરી દઈશું અને ફટાફટ સારી રીતે શેકી લઈશું. મખાણા શેકાતા બહુ ઓછો સમય લાગે છે, તો આ રીતે ફટાફટ શેકાઈ ગયા. એક વાસણમાં કાઢી લઈશું અને એ જ પેનમાં આપણે થોડું ઘી ઉમેરી દઈશું અને સાથે આપણે કિસમિસ એટલે દ્રાક્ષને આપણે શેકી લઈશું. તો બહુ ઓછો સમય લાગે છે અને જલ્દીથી આ રીતે હલાવતા જઈ દ્રાક્ષને શેકી લેવાની, તો જલ્દીથી ફૂલી જશે. અને તમે જોઈ શકો છો દ્રાક્ષ પણ સારી એવી શેકી લીધી. હવે એક વાસણમાં કાઢી લઈશું. તો આ રીતે અને એ જ પેનમાં થોડું ઘી ઉમેરી દઈશું અને ઘી ગરમ થાય એટલે આપણે એમાં કોપરાનું છીણ ઉમેરી દઈશું. એ પણ જલ્દીથી આપણે શેકી લેવાનું. બ્રાઉન થઈ જશે તો ટેસ્ટ થોડો સારો નહીં આવે, એટલે જલ્દીથી આ રીતે હલાવતા જઈ છીણને શેકી લઈશું. હવે એમાં આપણે બે ચમચી જેટલા ખસખસના બી ઉમેરી દઈશું, એક ચમચી જેટલા મગજતરીના બી, એક ચમચી જેટલા પમ્પકિનના બી ઉમેરી દઈશું. તમારી પાસે જે પણ અવેલેબલ હોય એ તમે ઉમેરી શકો છો. એકદમ સારી રીતે એક મિનિટ માટે શેકી લઈશું. તો ફટાફટ આ રીતે હલાવતા જવાનું અને શેકી લેવાનું. તો તમે જોઈ શકો છો એકદમ સારી રીતે શેકાઈ ગયું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઠંડુ કરવા માટે આપણે સાઈડમાં મૂકી દઈશું. બીજી બાજુ ડ્રાયફ્રૂટ્સ ઠંડા થઈ ગયા છે, મિક્સિંગ જારમાં ઉમેરી દઈશું અને દરદરો પાવડર તૈયાર કરી લઈશું. મેવા પાકમાં અધકચરું હોય તો જ મેવા પાક બહુ ટેસ્ટી એવો લાગે છે. તો તમે જોઈ શકો છો આ રીતે મેં પાવડર તૈયાર કરી લીધો. તો આવો જ પાવડર આપણે તૈયાર કરીશું. તો તમે જોઈ શકો છો આ રીતે તો પાવડર પણ તૈયાર થઈ ગયો. હવે પાક બનાવીશું. તો કડાઈમાં બેથી ત્રણ મોટી ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. તો ઘી સારું એવું ગરમ થાય ત્યાં સુધી થવા દઈશું. તો ઘી પણ ઓગળી ગયું. હવે એમાં આપણે ગોળ ઉમેરી દઈશું. તો અહીંયા આપણે ગોળની ચાસણી નથી લેવાની, માત્ર પીગળે એટલું જ આપણે કૂક કરીશું. તો આ રીતે સતત હલાવતા જઈશું તો ગોળ જલ્દીથી પીગળી જશે. તો તમે જોઈ શકો છો ગોળ સારો એવો પીગળી ગયો અને થોડા બબલ્સ આવે ત્યાં સુધી થવા દઈશું. તો એકદમ સારી રીતે આ રીતે આપણે હલાવતા જઈશું અને ગોળને શેકતા જઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે બબલ્સ આવવાનું સાઈડમાંથી ચાલુ થઈ ગયું, તો કલર પણ થોડો ચેન્જ થવા લાગશે. એકદમ સારી રીતે હલાવતા જઈશું. તો બબલ્સ આવી ગયા. હવે આપણે કોપરાનું છીણ ઉમેરી દઈશું અને સાથે ડ્રાયફ્રૂટ્સનો પાવડર પણ ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો, અને ફટાફટ પ્રોસેસ કરવાની, જેથી જલ્દીથી જામવાની કન્સિસ્ટન્સીમાં આવતું જશે. તો આ રીતે અને ગેસની ફ્લેમ લો જ રાખવાની. સાથે એક ચમચી જેટલો ઇલાયચી પાવડર ઉમેરી દઈશું ને આ પ્રોસેસ તમારે થોડી ફાસ્ટ કરવાની, એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું. જલ્દીથી મિક્સ થઈ જાય એટલે એમાં કિસમિસ ઉમેરી દઈશું. જો તમને એવું લાગે કે થોડું ડ્રાય જેવું છે તો અહીંયા તમારે બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું. તો મને થોડું ડ્રાય લાગે છે, તો તમે જોઈ શકો છો. તો મેં અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી દીધું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. પાણી ઉમેરશો એટલે એનું સારું એવું બાઇન્ડિંગ આવી જશે અને એકદમ સારી રીતે મેવા પાક તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, મિક્સ કરી દીધું આ રીતે અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગ્રીસ કરેલી થાળીમાં ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ જ પ્રોપર એવું આપણું મેવા પાકનું બાઇન્ડિંગ આવી ગયું અને સ્પેચ્યુલાની મદદથી આ રીતે પ્રેસ કરીને આખી થાળીમાં ફેલાવી દેવાનું. તો તમારે જે રીતનું થિકનેસ જોઈએ એ રીતે તમે પાથરી શકો છો. તો મેં અહીંયા વાડકાની મદદથી આ રીતે પ્રેસ કરીને એકદમ સારી એવી સ્મૂથ સપાટી કરી લીધી. તો તમે જોઈ શકો છો, અને એક કલાક માટે ઠંડુ કરવા માટે મૂકી દઈશું. ઠંડુ થાય પછી જ કટ લગાવીશું ને ઉપરથી આપણે પિસ્તાની કતરણ ઉમેરી દઈશું. તમે અહીંયા બદામ, કાજુ કંઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. મગજતરીના બી ઉમેરી દઈશું અને પ્રેસ કરીને આ રીતે થોડા દબાવી દઈશું એટલે એકદમ સારા એવા સેટ થઈ જશે. તો તમે જોઈ શકો છો, તો અડધો કલાક જેવું થઈ ગયું અને આ રીતે આપણે કટ કરી લઈશું. તો હું અહીંયા ઊભા કટ કરી લઈ રહી છું. તમે કોઈ પણ શેપમાં કટ કરી શકો છો. હું સ્ક્વેર શેપમાં કટ કરી રહી છું. તો એકદમ ટેસ્ટી, હેલ્ધી અને ગોળનો ઉપયોગ કરીને આ મેવા પાક બહુ ટેસ્ટી એવો બને છે. janmashtami special બનાવો અને કાનાને ભોગ ધરાવો, જેથી કાનો ખૂબ જ રાજી થઈ જશે. તો તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. તો હું તમને વચ્ચેથી પણ કટ કરીને બતાવી દઉં, તો તમે જોઈ શકો છો, મોંમાં જ મૂકતા ઓગળી જાય એવો ટેસ્ટી અને હેલ્ધી મેવા પાક બનીને તૈયાર છે. તો તો આ ગોકુળ આઠમના દિવસે તમે બનાવો અને કાનાને ભોગ ધરાવો, તો જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. આવજો.